પાછો એકવાર કહી દઉં, સમયને આપણે પાસ નથી કરતા, સમય આપણને પાસ કરે છે. બહુ ધ્યાન રાખવાની જરૂર છે મારા વાલા. આપણી પાસે અત્યારે બધું જ છે, બધું જ છે, સમય નથી. અને સમય સિવાય બીજું આપણી પાસે છે હું લ્યો, હે મૂડી શું છે આપણી પાસે અત્યારે? બધું અહીંયા પડ્યું રહેવાનું છે. એ તો તમે ઘણી વાર સાંભળ્યું છે કે અહીંનું અહીંયા જ મૂકીને જવાનું છે. મારે એ નથી કેવું, મારે એ કેવું છે કે આપણું કંઈ જ નથી. આપણું જો અત્યારે કોઈ હોય તો એ સમય છે. ટાણું જે છે એ ટાણું મોતીડું પરોવી લો મારા વાલા, બસ ટાણું છે. એટલે આપણા સૌરાષ્ટ્રમાં તો ગવાય કે નાણાં મળશે, ગવાય ને બહેનો ગાય, નાણાં મળશે. તમે બોલો તો બહેનો, મારી માવડીઓ બોલો તો, નાણાં મળે પણ બોલો જરા જોરમાં, નાણાં મળે ટાણા નહીં મળે. હા, શું કામ? શું કામ? બધું જ છે આપણી પાસે, કિંમતી તો બધું જ છે મારા વાલા, પણ સમયથી કિંમતી કાંઈ છે? હું તમને એક નાનો પ્રશ્ન પૂછું પાછો, હે પૂછું? પહેલા એક ગામથી બીજે ગામ જવું હોય ને, હે 25-30 કિલોમીટર દૂર ગામ હોય અને જવું હોય ને, તો સવારે ભાઈ નીકળે હાથમાં ભાખરી લઈને, બપોર સુધી હાલે, બરણીમાં છાશ હોય, થોડુંક શાક હોય, અને બપોરે એક ઝાડની નીચે બેહી ભાખરીને શાક, રોટલો ને શાક, છાશ પીવે, કલાક આરામ કરે અને પાછો હાલે તે રાતે વાળુના ટાણે પોકતો લ્યો. બરોબર ને કે નહીં? હા. હવે પછી શું, સાયકલ આવી, એટલે જે 15-15 કલાકનો રસ્તો જે હતો ને, 18-18 કલાકનો રસ્તો જે હાલીને કાપતા હતા, એ 6 કલાકમાં કપાઈ ગયો સાયકલે. પછી મોટરસાયકલ આવી, એટલે 6 કલાક જે 18 કલાક હાલતા જતા હતા એક ગામથી બીજે ગામ, મોટરસાયકલ આવી એટલે એ જ રસ્તો હવે આપણે 3 કલાકમાં કાપી નાખ્યો. પછી મોટર ગાડી આવી, એટલે જે 18 કલાકનો રસ્તો હતો એ 2 કલાકમાં કાપી નાખ્યો. અને પછી આવ્યું પ્લેન, એરોપ્લેન. હા, તે 18 કલાકનો રસ્તો 1 કલાકમાં કાપી નાખ્યો. કાપી નાખ્યો? તમે હા કયો કા ના કયો? સાચું? હવે મારે પ્રશ્ન એ પૂછવો છે કે 18 કલાકનો રસ્તો જો 1 કલાકમાં કાપી નાખ્યો તો એ આપણા 17 કલાક બચેલા ગયા ક્યાં? હે, છે કોઈ પાસે હિસાબ છે? બસ કહેવાનો અર્થ જ એ છે કે આ સમય આપણને ખાઈ રહ્યો છે મારા વાલા. સમયરૂપી સર્પના મુખમાં આપણે ભાગવત બીજમાં તો શબ્દ વાપર્યો છે ગ્રાસ. ગ્રાસ એટલે કોળિયો, કોળિયો બની રહ્યા છે. એમાંથી આપણને આ ભાગવતજી મુખ આવે. અને શ્રીમદ ભાગવતમ શાસ્ત્રમ કલો કિરેણ ભાષિતમ. શ્રીમદ ભાગવત એક એવું શાસ્ત્ર છે જે કલયુગમાં કિરણ સમાન છે. કલૌ શબ્દના બે અર્થ થાય, જરા ધ્યાન આપજો મારા વાલા. કલૌ એટલે અંધકાર, અંધકારમાં આ પ્રકાશ છે. અને કલૌ શબ્દનો અર્થ એક બીજો થાય કળિયુગ. કળિયુગમાં પણ આ ભાગવત આપણું બખ્તર છે. કાંટાળો માર્ગ હોય ને કાંટાળા માર્ગ પર ચાલવું હોય ને તો પોતાના પગરખાને પૂછવું પડે, તારામાં મજબૂતાઈ કેટલી છે. કાંટાના માર્ગ પર ચાલવા માટે પોતાના જોડાને પૂછવું પડે. હમણાં હમણાં એવા કુમળા કોમળ જોડા આવ્યા કે કાંટાય હોહરવા નીકળે. લ્યો સીધા પોતાના પગરખા મજબૂત હોય એટલે કે પોતાના તો કાંટાળા માર્ગ પર ચાલી શકો. એવી રીતે આ કળિયુગ છે ને એ કાંટાનો માર્ગ છે. અને પોતાના બખ્તરને બહુ મજબૂત રાખવું પડે. અને આપણું બખ્તર, આપણું કવચ કયું છે? બોલે આ શ્રીમદ ભાગવત. જે આનો આશ્રય કરે ને એ કાળા કળિયુગના કાંટાના વાડ પર ફરતો જાય, એને એક કાંટો સ્પર્શે.